સુરત શહેરમાં રખડતા ઢોરને લઈને પાલિકા અને પશુપાલકો છાસવારે આમને સામને આવી જતા હોય છે, ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં વહેલી સવારે રખડતા ઢોર પકડવા ગયેલી સુરત પાલિકાની ટીમ પર હુમલો થયો. ખુલ્લામાં રખડતી ગાયને પકડીને વાહનમાં ચડાવતી વખતે પશુપાલકો આવી ગયા, જેમણે બબાલ કર્યા બાદ લાકડાના ફટકા વડે હુમલો કરતા કર્મચારીઓને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા. પાંડેસરા વિસ્તારમાં રખડતા ઢોર અંગેની ઉકેલી ફરિયાદોને લઈને વહેલી સવારે જ પાલિકાની ઢોર પાર્ટી દ્વારા રખડતા ઢોર પકડવાનું કામ શરૂ કર્યું. ખુલ્લામાં ઊભેલી ગાયને પાલિકાના કર્મચારીઓ બાંધીને લઈ જઈ રહ્યા હતા, એ દરમિયાન જ હુમલો કરવામાં આવ્યો. શરૂઆતમાં બબાલ થઈ, બાદમાં વાતાવરણ ઉગ્ર બની જતા મહિલાઓ અને પુરુષોએ હુમલો કર્યો. સમગ્ર ઘટનામાં માથાના ભાગે ઈજા પહોંચતા પાલિકાના કર્મચારીને સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યારે હુમલા અંગે પાંડેસરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોકે અવારનવાર હુમલાઓ થતા હોવાથી પોલીસનું પ્રોટેક્શન મળે તે પ્રકારની તથા હુમલાખોરો સામે આકરી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. Bureau report, Daily India TV, Surat.
અમે તબેલા છે. ઓય, રસ્તો તું છોડી દે, ચાલ.
હમ રસ્તો છોડી દે.
કોઈને કામ ઓય, દૂર અંદર રાખ, અંદર. ઓય, તું તા નહીં કરતા. બોલ બોલ. ઓય, હા, પીસીઆર તમે બોલો. અમે હા, ચાલ. ગામડે કેમ નહીં હતો? તમે અહીંયા ગાડી જાઓ.
તું છોડ દે, રસ્તો છોડ દે.
નહીં છોડા.
નો હું છોડે તું.
હા, ચાલ ને.
અરે હું પોલીસ બોલાવ.
અરે પોલીસ હું બોલાવ બે. ચાલ.
બે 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 સામે.
અરે હું કરે છે? ઓય, મારી બાર તબેલા અમે કેમ છોડેલા?
ઓય ભાઈ, ઓય, બબાલ નહીં કરો, બરાબર નહીં કરો. ઓય ઓય.